વાંસદા તાલુકા કક્ષાની ખેલ મહાકુંભનું શુભારંભ કુરેલીયાના મેદાન પર તાલુકા પંચાયતના પ્રમુખ દીપ્તિબેન પટેલના હસ્તે શુભારંભ થયો હતો. તાલુકા કક્ષાની ખેલ મહાકુંભના બીજા દિવસે એથ્લેટિક્સની બહેનોની સ્પર્ધા પણ કુરેલીયાના મેદાન પર જિલ્લા રમત ગમત અધિકારી અલ્પેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. જિલ્લા રમતગમત વિકાસ અધિકારી અલ્પેશભાઈ પટેલની અધ્યક્ષતા હેઠળ એથ્લેટિક્સની સ્પર્ધામાં ચોવીસ સ્કૂલોના ચારસો સડસઠ એથ્લેટ માટે દોડ, ફેંક અને કૂદની વિવિધ કેટેગરીની રમતો ખુલ્લી મુકાઈ હતી. અલ્પેશ પટેલે ઉપસ્થિત તમામ ખેલાડીઓને ખેલ ભાવનાથી અને નીતિ નિયમોથી રમત પ્રત્યે રસ, રુચિ, ખેલદિલી રાખવાની સવિશેષ વાતો કરી પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. ત્રીજા દિવસના રોજ એથ્લેટિક્સની ભાઈઓની સ્પર્ધા દરમિયાન જિલ્લા વિકાસ અધિકારીની વિશેષ ઉપસ્થિતિ આયોજકો અને ખેલાડીઓના ઉત્સાહ અને ઉમંગમાં વધારો જોવા મળ્યો. જિલ્લા રમતગમત અધિકારી અલ્પેશ પટેલે જિલ્લા વિકાસ અધિકારીએ ખેલમહાકુંભની રમતથી માહિતગાર કર્યા અને ડીડીઓના હસ્તે કલેપિંગ આપી દોડના રમતવીરોને દોડાવ્યા હતા. અલ્પેશ પટેલે ખેલાડીઓને સંબોધતા જણાવ્યું હતું કે એથ્લેટિક્સની રમતનું મહત્વ જીવન અને અમુક સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ વિશેષ રહેલું છે, તેમજ મોબાઈલથી દૂર રહી ફિટનેસ માટે દોડ, ફેંક અને કૂદ જેવી રમતો જીવનમાં ઉપયોગી નીવડશે. વાંસદા તાલુકાના ચોવીસ સ્કૂલોની ચારસો સડસઠ ખેલાડી બહેનોએ વિવિધ ઉંમરની કેટેગરીમાં ભાગ લીધો હતો, જ્યારે એથ્લેટિક્સ ભાઈઓની તમામ કેટેગરીમાં અઠ્યાવીસ સ્કૂલોના સો અડતાલીસ રમતવીરો ભાગ લીધો હતો. તાલુકા વિકાસ અધિકારી રાજેન્દ્ર પરમાર, તાલુકા હેલ્થ ઓફિસર અને મેડિકલ ટીમ ઉપસ્થિત રહી હતી. વ્યાયામ શિક્ષક પ્રકાશભાઈ પટેલ અને અનિલ પટેલ નેજા હેઠળ સ્પર્ધા રમાઈ હતી. વાંસદા તાલુકાના ખેલમહાકુંભના કન્વીનર અનશ્રી સદગુરુ હાઈસ્કૂલ ભીનારના આચાર્ય દિનેશભાઈ જે પટેલ આ તબક્કે ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. બે દિવસીય એથ્લેટિક્સ ભાઈઓ અને બહેનોની સ્પર્ધામાં મોટી સંખ્યામાં પ્રાથમિક સ્કૂલોના બાળકો ઉત્સાહથી ભાગ લીધો હતો. વાંસદા તાલુકાના પ્રાથમિક શાળા, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોના ખેલાડી મિત્રો અને વ્યાયામ શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.